મિત્રો મિત્રો પિન્ટુભાઈ કોળીનો એક અઠવાડિયા પહેલાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તેમાં એવું કહી રહ્યા છે કે જયરાજ તું ના મર્દ છે તો એકલાને મારવા તે આટલા લોકો મૂકે છે. જે મર્દ હોય ને તો પહેલાં કોલ કરીને એવું કહે કે હવે હું મારવા તને આવવાનો છું. હું તમને તે વિડીયો બતાવું તેના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો તમે વિડીયો જોઈ લો, પછી આપણે તેના વિશે ચર્ચા કરીએ.
જયરાજ, તને મર્દ નહીં ના મર્દ કહેવાય કે ની હસ્તા ઉપર તે દસ દસ બુટલેગર, દસ દસ ગુંડાઓને મારવા માટે મોકલ્યા, એટલે ખરેખર તું મર્દ નહીં ના મર્દ હોત. જો ખરેખર મર્દ હોત ને, તું જો મર્દ હોત ને તો એને પહેલાં તું કહેત કે તને મારવા માટે આવી આવી છીએ અને ત્યારબાદ તું એની પર હુમલો કરત. પણ ખરેખર તું ના મર્દ છો ને એના કારણે કાળી રાતનો તે સહારો લીધો અને કાળી રાતે સરપંચને માર્યો. ખરેખર તું ના મર્દ કહેવાય. મર્દ તો એ સરપંચ કહેવાય કે દસ દસ બુટલેગર, દસ દસ ગુંડા તારા માણસો હતા એમ છતાં એ સરપંચ આજે મર્દની જેમ પોતાની વેદના ઠલવી રહ્યો છે. એટલે ખરેખર જયરાજ તું ના મર્દ કહેવાય, મર્દ નહીં. મર્દ હોય ને એ કોઈ દિવસ છેતરીને ઘા ના કરે, કાળી રાત્રે ઘા ના કરે. મર્દ હોય ને એ સામે સામો મોરે મોરો આવે હો.
મિત્રો તમે વિડીયો તો જોઈ લીધો છે, તેમાં પિન્ટુભાઈ કોળી એવું કહી રહ્યા છે જયરાજભાઈને કે જયરાજ જો તું મર્દ હોય ને તો સામે સામું મોરે મોરો આવે, કાળી રાતના ઘા ના કરે અને તે એકલાને ભાળીને જે આ ચાર પાંચ જણા મૂક્યા છે એવી રીતના ઘા ના કરાય. જો મર્દ હોય ને તો એકલો જ આવે અને એ પણ મોરે મોરો સામે એને ધોળા દિવસે આવવું પડે. તો મિત્રો પિન્ટુભાઈનું કહેવું છે. મિત્રો તમારું શું કહેવું છે પિન્ટુભાઈ વિશે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. અને તમને શું લાગે છે કે આ સમાધાન થશે આ વાતનું કે નહીં થાય? કેમ કે હમણાં તો કોલ રેકોર્ડિંગનો રાફડો ફાટી ગયો છે. હમણાં કોલ રેકોર્ડિંગ ઉપર કોલ રેકોર્ડિંગો વાયરલ થઈ રહ્યા છે. તમે કોલ રેકોર્ડિંગ લગભગ તો બધા તો સાંભળ્યા જ હશે, કેમ કે ગાળાગાળીઓ કરે છે, એકબીજાને મોરો મોરો આવવાની વાતો કરે છે અને ચેલેન્જો આપે છે વગેરે વધારાના કોલ રેકોર્ડિંગો વાયરલ થઈ રહ્યા છે. તો કોલ રેકોર્ડિંગો વિશે પણ તમારું શું કહેવું છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.